ભાઈ, સિઝન આવી કેરીની, એટલે પહેલી વાત તો આપણને અથાણા બનાવવાની આવે અને સામાન્ય રીતે ગૃહિણીઓને તો બે ત્રણ પ્રશ્ન એવા હેરાન કરતા હોય છે કે અથાણું બનાવવા તો પહેલાં તો કોકને બોલાવવા પડશે અને અથાણામાં કેટલી કેટલી સામગ્રી લેવી એ પણ ખબર નથી હોતી, એ માપની પણ ખબર નથી હોતી, તેલ કેટલું ગરમ કરવું એ પણ ખ્યાલ નથી આવતો. તો આજ તો કોઈ પણ માથાકૂટ વગર તમે આ અથાણું બનાવી શકો છો, જેને તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો અને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. બહુ જ સહેલું છે કે નાનું બાળક પણ બનાવી શકે અને ટેસ્ટમાં તો એટલું સરસ છે ને કે પૈસા દેતા પણ ન અથાણું ન મળે. ચાલો જોઈએ રેસીપીને. તો જુઓ, પહેલાં તો આપણે તેલથી શરૂઆત કરીએ. તો 1 કપ મેં તેલ લીધું છે અને ઘણું ખરું આપણું gujrati athanu હંમેશા શિંગ તેલમાં બનતું હોય છે, તો મેં પણ શિંગ તેલ લીધું છે અને 1 કપ પ્રમાણે અત્યારે તેલ ગરમ કરીશું. જો વધારે જરૂર પડશે તો હું તમને આગળ કહીશ. તો તેલ ગરમ થવા માટે ધીમા ગેસ પર મૂકી દઈએ, ત્યાં સુધી બીજી પ્રોસેસ જોઈએ. તો જુઓ, આપણે અત્યારે કેરીની સિઝન છે અને કેરીના અથાણા વગર તો આપણને મજા જ ન આવે. તમે કોઈ પણ અથાણા કેમ ન ખાવે. તો અહીં મેં કેસર કેરી લીધી છે, તો 2 નંગ લીધી છે અને જો વધારે બનાવવું હોય તો પછી એ પ્રમાણે કેરી લેવાની છે. તો અત્યારે જો ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે 2 જ કેરીનો ઉપયોગ છે. સાથે તીખું લીલું મરચું છે, જે તીખું હોય ને એનો જ ઉપયોગ કરવાનો છે, જે 50 ગ્રામ છે. અને એક ગાજર લીધું છે મેં. ગાજર જુઓ, દેશી ગાજર છે એટલે એનો કલર તમને થોડોક અલગ લાગે, પરંતુ જે આપણે માર્કેટમાં અવેલેબલ હોય એ કોઈ પણ ગાજરનો અત્યારે ઉપયોગ કરી શકાય છે. જુઓ, કલરથી જ આપણને ખબર પડે કે આ દેશી ગાજર છે. તો ગામડામાં આ પ્રકારના ગાજર મળતા હોય છે. તો અત્યારે પણ ગામડેથી ગાજર આવ્યા એટલે પહેલાં જ આ અથાણા મેં આજે જ બનાવી લીધું છે અને તમારી સાથે મેં રેસીપી શેર કરી છે. તો ગાજરની છાલ ઉતારી લીધી છે અને કેરીની પણ છાલ ઉતારી લઈશું. અહીં મેં કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ માર્કેટમાં કાચી કેરી મળતી હોય ને તેનો ઉપયોગ કરી શકો છો અને બહુ સરસ એવું ખાટું અથાણું રેડી થાય છે. અને જો આ રીતે છાલ આપણે કાઢી લેવાની છે અને 2 કેરી લીધી છે, બંને કેરીની મેં છાલ ઉતારી લીધી છે. જો વધારે બનાવવું હોય તો એ પ્રમાણે કેરી લઈ શકાય છે. અને આમાંથી કોઈ પણ વસ્તુ નથી તો પણ ચાલે અને વધારે તમારે ઉમેરવું છે તો પણ ચાલે. હવે તીખું લીલું મરચું છે ને એને જો 2 ભાગ કરીશું, પછી ફરીથી એના 2 ભાગ કરીને 4 ભાગમાં આવી રીતે આપણે બધા જ મરચાં છે તેને કટ કરવાના છે. હવે તીખું મરચું લઈએ ને તો અથાણું આખા વરસ માટે સારું પણ રહે છે અને ટેસ્ટ પણ બહુ ગજબનો આવતો હોય છે. તો આ રીતે જુઓ, મેં 50 ગ્રામ મરચાંને સમારી લીધા છે. હવે કેરી છે તો તેને પણ સમારી લઈએ. તો કેરી છે ને એ કૂણી કેરી છે. અત્યારે જોઈ શકાય છે કે તેની અંદર ગોઠલી આપણે નીકળે ત્યાંથી જ ખ્યાલ આવી જાય કે ગોઠલી એકદમ કૂણી છે અને આ રીતે જુઓ એમાં બિલકુલ જાળી પણ નથી પડી એવી કૂણી કેરી છે. તો તમે અહીં કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો, જેમ કે દેશી છે, બીજી લાડવા કેરી આવે છે, કાગડા કેરીનો પણ ઉપયોગ કરી શકો છો અને કેસર કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમને જે કેરી અવેલેબલ હોય માર્કેટમાં એનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે એના ટુકડા કર્યા છે, ગાજરના પણ કરી લીધા છે સાથે. તો જો આ રીતે નાના નાના કટકા કરવાના છે. ત્યાર પછી એક મોટા બાઉલની અંદર તેને ઉમેરી દઈએ. તો બહુ સરસ તીખાશવાળું અને ખટાશવાળું આ અથાણું એમને કોઈ પણ પ્રિઝર્વેટિવ વગર પણ સારું રહે છે.
ઇવન કે મીઠું પણ નથી ઉમેરવું પડતું. તો જો હવે આમળા છે, તો આમળા તો પલાળેલા હતા એટલે હું ઉપયોગ કરું છું, પણ તમારી પાસે અવેલેબલ નથી તો ન ઉપયોગ કરો તો પણ બનાવી શકો છો. તો હવે જો આમળું આથેલું છે અને એકદમ પોચું પણ છે, ફટાફટ સમારાઈ જાય છે. જો તમારે ઘરે આમળા છે તો ચોક્કસથી ઉપયોગ કરજો, કેમ કે ટેસ્ટ પણ એ વધારે ઉમેરો એટલો વધારે સરસ આવે. હવે આથેલા લીંબુ છે તો એ પણ મારી ઘરે હતા એટલે મેં ઉપયોગ કર્યો છે, અને તમારી પાસે નથી તો 7થી 8 લીંબુને તમે આથી પણ શકો છો અને નાના ટુકડા કરીને આથો તો તમારે ફક્ત 5 જ દિવસમાં લીંબુ અથાઈ જાય છે. મીઠું અને હળદર નાખીને અને થોડુંક એવું પાણી નાખવાનું, એટલે 5 જ દિવસમાં લીંબુ છે અથાઈ જતા હોય છે. દિવસમાં 1થી 2 વાર હલાવી લેવાનું છે. જો મસ્ત એવું રસદાર નાના નાના ટુકડા કરીને 1 કપ પ્રમાણે આપણે આથેલા લીંબુની અંદર ઉમેરી દીધા છે અને બધું જ ઉમેરાઈ જાય ત્યાર પછી આપણે મસાલો લેવાનો છે. તો અત્યારે તો મેં તૈયાર જ મસાલો લઈ લીધો છે, કેમ કે હંમેશા આ રીતે અથાણું બનાવો ને તેમાં તૈયાર મસાલાનો જ ઉપયોગ કરવાનો હોય છે. બાકી તમારે જો મેથી મસાલો વાપરવો હોય ને તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું. અને જો હવે તેલ છે ને તે ગરમ કરવા મૂક્યું હતું ને તે સાથે ઠંડુ પણ થઈ ગયું છે. તો હંમેશા અહીં ગરમ તેલ પણ આપણે ઉપયોગ નથી લેવાનું, ઠંડા તેલમાં જ આપણે આ અથાણું બનાવવાનું છે. તમને એમ થશે કે ઠંડા તેલમાં અથાણું સારું રહે, ચોક્કસથી સારું રહે છે, બહુ જ ટેસ્ટમાં મસ્ત બને છે. મિક્સ કરી લેવાનું છે અને વધેલું તેલ પણ આપણે ઉમેરી દેવાનું છે. અને જો જરૂર લાગે તો પછી તમે વધારે ઉમેરી શકો. મેં અહીંયા અડધા કપ જેટલું ફરીથી ગરમ કરીને ઠંડુ કરી ઉમેરેલું છે. આવી રીતે તમે ઉમેરી શકો છો. એક રાત માટે ઢાંકી દેશું અને જ્યારે રાત માટે ઢાંકીએ છીએ ત્યારે કેરી અને મરચાં છે, સાથે ગાજર છે, આમળા, લીંબુ, આ બધા સરસમાં મસાલાનો સ્વાદ બેસી જાય છે અને પોતાનું પણ થોડું પાણી છૂટે ને એટલે લચકા જેવું એકદમ મસ્ત એવું અથાણું રેડી થાય છે. જોઈ શકાય છે, પહેલાં કેવું કોરું લાગતું હતું અને અત્યારે એકદમ સરસ લચકા જેવું બની જતું હોય છે અને બહુ જ ટેસ્ટી બને છે. અને એકવાર તમે બનાવશો ને તો દરેક સિઝનમાં હવે તો આથણું તમારી ઘરે બનશે જ. અને ખાસ કરીને આપણે ગુજરાતીઓને તો ભાખરી સાથે અથાણું મળે ને તો બીજું કંઈ જોતું નથી. એટલું સરસ ટેસ્ટી ભાખરી સાથે તાજું તાજું અથાણું લાગતું હોય છે. 2થી 3 કિલો અથાણું તો આમનામ ગુજરાતીઓ ખાઈ જતા હોય છે. હવે જુઓ, આ અથાણું છે ને જો તમારે સ્ટોર કરવું છે તો કાચની બરણીમાં પહેલાં તો ભરી લ્યો અને બરણીને પહેલાં તડકામાં તપાવીને ક્લીન કરી લ્યો, બરાબર? ઉપરથી આવી રીતે દબાવી દેવાનું છે. અત્યારે ઇન્સ્ટન્ટ બનાવ્યું છે એટલે થોડું જ અથાણું છે. જો તમે આખા વરસ માટે સ્ટોર કરો તો ઉપર તેલનો ભાગ આવવા દેવાનો છે. એટલે આ અથાણામાં આપણે 1.5 કપનો ઉપયોગ થયો છે તેલનો, ત્યાં તમારે 2 લઈ લેવાનું અને સ્ટોર કરવા માટે તમારે ફ્રીઝમાં સ્ટોર કરવાનું છે. કેમ કે આ અથાણું બનાવવામાં જે આપણે કેરી, ગાજર, મરચાં જે કંઈ ઉપયોગ કર્યો છે બધું કાચો ઉપયોગ કર્યો છે. ઓથેન્ટિક રીતે જે અથાણું બનતું હોય છે તેમાં આપણે હળદર મીઠું નાખીને તેને આથતા હોઈએ છીએ અને પછી સૂકવતા હોઈએ છીએ, એટલે તેનું પાણી છે સુકાઈ જાય એટલે આખું વરસ માટે બહાર તમે અથાણું સાચવી શકો છો. આપણે આમાંથી કોઈ વસ્તુની સુકવણી નથી કરી, બધું લીલું વાપર્યું છે, એટલે તેને ફ્રીઝમાં સ્ટોર કરવાનું. અને ટેસ્ટમાં તો એટલું સરસ ફ્રેન્ડ્સ બને છે ને કે આવું અથાણું પૈસા દેતા પણ ન મળે. અને ટેસ્ટ કેવો આવશે, પંજાબી અથાણા જેવું. એટલે ચોક્કસ ટ્રાય કરજો, શેર કરજો. Thank you for watching.